હોળી ધૂળેટીના ઉપલક્ષમાં દ્વારકાધીશ મંદિર ઉપર ઘણા લોકો આવે છે. એના હિસાબથી આજથી જે છે અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધા છે. એમાં સાથે સાથે જે બેટ દ્વારકા, જે સુદર્શન બ્રિજ પછી મોટો જે પહેલો એક મોટો જે અહીંયા ફેસ્ટિવલ છે, એના હિસાબથી અહીંયા પણ એક મોટી જે બંદોબસ્ત ગોઠવી દીધા છે. એમાં ટોટલ અમારા એક એસપી છે, ડીવાયએસપી, પીઆઈપીએસઆઈ 72, પોલીસ અને બીજા ઓક્સિલરી ફોર્सेસને ટોટલ 1100 જેટલી અહીંયા ટોટલ બંદોબસ્ત છે. અમને અહીંયા બેટ દ્વારકામાં યાત્રીઓની સરળતા માટે બે સી ટીમ પણ રાખી છે, જે અશક્ત અને જે દિવ્યાંગ લોકો હોય છે એને મદદ આપશે. સાથે સાથે અમારા કીર્તિસ્તંભ બાજુ એક કંટ્રોલ રૂમ પણ ઊભા કરવામાં આવેલ છે. અહીંયા ત્રણ સહાયતા કેન્દ્રો પણ છે અને બીજા ખિસ્સા કાતરું અને જે પણ અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિની ગેંગ્સ એક્ટિવ હોય એના ઉપર વોચ રાખવા માટે અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક ડી સ્ટાફની જુદા જુદા ટીમ બનાવીને એ સાદા ડ્રેસમાં અહીંયા પેટ્રોલિંગ કરે છે. સાથે સાથે પોલીસની જે કામગીરી સારી રીતે થાય એના માટે અમને body worn camera, walkie talkie set, દૂરબીન એ પણ યુઝ કરવામાં આવે છે. ડ્રોનથી પણ પેટ્રોલિંગ રાખવામાં આવશે તાકી કોઈ અવિચ્છનીય બનાવ નથી બને.